કે એક કન્ર્નર કક્ષાના અધિકારી હતા હોય કન્ર્નર કક્ષાના એટલે કે રખડતા પકડવાની જે શાખા છે એના એન્ફોર્સમેન્ટ અધિકારી એવું લાગે છે કે જે આદમી અધિકારીઓ ઉપર આપણને ગૌરવ હોય ગુજરાત અને અમદાવાદ જેવા શહેરમાં જેને કહી શકાય કે ભાઈ સીસીટીવી કેમેરાનું ટેકનિકલિટી ચેક કરી સરખા કામ કરે

కర్నల్ రెంక అధికారిని నివృక్త